વડોદરા શહેરમાં અકસ્માતનો વંજાર યથાવત. વડોદરા શહેરમાં અકસ્માતનો વંજાર યથાવત, ત્યારે આજે ફરી વખત ટ્રાઇડન્ટ સર્કલ ખાતે એક વૃદ્ધને કાર ચાલકે ઉડાવી દેવામાં આવ્યો હતો. ત્યારબાદ 108ને જાણ કરવામાં આવી હતી અને 108 મારફતે વૃદ્ધને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. અકસ્માતના બનાવો દિવસે અને દિવસે વધતા જાય છે, પરંતુ અકસ્માતના બનાવોનો વંજાર ક્યારે બંધ થશે એ હવે જોવાનું રહ્યું. જે રીતના અકસ્માતના બનાવ બની રહ્યા છે તેને લઈને ટ્રાફિક પોલીસ પર અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ટ્રાફિક પોલીસ માત્ર ને માત્ર ખાલી અવેરનેસ કાર્યક્રમમાં જ બિઝી રહે છે.
અંકલ આમ આવતા હતા અને કિયા આમ આવી, અંકલને ઠોકીને સીધી ગતી રહી. એક સેકન્ડ માટે ગાડી ઊભી રહી, પાછળ ફરીને એને જોયું કે શું થયું, તો અંકલની બોડી નીચે, અંકલ નીચે પડી ગયા હતા અને એમના માથામાંથી એકદમ લોહી ચાલુ થઈ ગયું, તો એ જોઈને સીધો નીકળી ગયો.
બાઇક ચાલક ફરાર થયો છે?
બાઇક નથી, કિયા હતી, બ્લેક કલરની હતી. હા.
તે હાલ ફરાર છે?
હા, એ ફરાર છે. અહીંથી આમ સીધો ગતો રહ્યો.